નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ છની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર પાંચ, પાયાના આકારોની સમજૂતી, એનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ આઠ. એનો પ્રશ્ન એક કે તપાસો કે નીચેનામાંથી કયા બહુકોણ છે ને તેમાંનો કોઈ પણ ન હોય તો કહો કે તે શા માટે નથી. તો અહીંયા આપણને આકૃતિ આપી છે અને એ આકૃતિ પરથી આપણે જોવાનું કે બહુકોણ છે કે નથી. તો પહેલી આકૃતિ છે એમાં છેડા ખુલ્લા છે, એટલે કે જે આકૃતિ બંધ આકૃતિ નથી એ બહુકોણ નથી. બીજો પ્રશ્ન છે, બીજી આકૃતિ દર્શાવી છે જે રેખાખંડોથી બનેલી છે, માટે બહુકોણ છે. ત્યારબાદ સી આકૃતિ, બે આકૃતિ છે, ગોળ અને શંકુ આકાર જેવી, જે બંને રેખાખંડોની બનેલી નથી, માટે સી અને ડી બહુકોણ નથી, કારણ કે તે રેખાખંડોનો બનેલા નથી. પ્રશ્ન બે, નીચેના દરેક બહુકોણનું નામ આપો. તો અહીંયા ચાર બાજુવાળી આકૃતિ છે એટલે એને આપણે ચતુષ્કોણ કહીશું. ત્રણ બાજુ છે એટલે ત્રિકોણ, પાંચ બાજુ છે માટે પંચકોણ, અને અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બાજુ છે એટલે કે અષ્ટકોણ. ત્યારબાદ પ્રશ્ન ત્રણ કે નિયમિત ષટકોણની કાચી આકૃતિ દોરો અને તેના કોઈ પણ ત્રણ શિરોબિંદુને જોડી ત્રિકોણ રચો. તો તમે દોરેલો ત્રિકોણ કયા પ્રકારનો છે તે કહો. તો અહીંયા એક ષટકોણ દોર્યા છે મેં અને એમાં કોઈ પણ ત્રણ શિરોબિંદુને જોડીને ત્રિકોણ બનાવે છે. હવે આ બંને ત્રિકોણ એ લઘુકોણ ત્રિકોણ બનશે. ત્યારબાદ પ્રશ્ન ચાર કે નિયમિત અષ્ટકોણની કાચી આકૃતિ દોરો અને અષ્ટકોણના બરાબર ચાર શિરોબિંદુઓને જોડીને લંબચોરસ બનાવો. તો અહીંયા અષ્ટકોણ એટલે કે આઠ બાજુઓવાળો બહુકોણ બનાવ્યો છે, જેના ચાર શિરોબિંદુ જોડીને લંબચોરસ બને છે. ત્યારબાદ છે કે વિકર્ણ એ એવો રેખાખંડ છે કે જે બહુકોણના કોઈ પણ બે શિરોબિંદુઓને જોડે છે અને તે બહુકોણની કોઈ જ બાજુ નથી. પંચકોણની કાચી આકૃતિ દોરી તેના વિકર્ણો દોરો. તો અહીંયા પાંચ બાજુવાળો આકૃતિ દોરી છે જે પંચકોણ અને વિકર્ણો એટલે કે સામસામેના શિરોબિંદુઓને જોડતો રેખાખંડ. તો અહીંયાથી આ બિંદુ, આ બિંદુથી અહીંયા, અહીંયાથી આ બિંદુ સુધીના આ અને આ બિંદુથી અહીંયા, તેની અંદરના વિકર્ણો આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર પાંચ પૂર્ણ થઈ રહ્યું છે. હવે સમગ્ર ચેપ્ટર પાંચ દરમિયાન જો તમને કોઈ પણ પ્રશ્નમાં મૂંઝવણ હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને આગળ હવે આપણે બીજા પાઠના સ્વાધ્યાય જોઈશું. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.